નમસ્કાર દર્શક મિત્રો, ગામ બેઠા કામ ગ્રામપંચાયત અંતર્ગત હવે 67 પ્રકારના પ્રમાણપત્રો છે, હવે તમે તમારી જ ગ્રામ પંચાયતમાંથી મેળવી શકશો. ગુજરાત સરકારનો આ ઐતિહાસિક નિર્ણય સાથે સાથે દરેક વ્યક્તિના સમય અને પૈસા બચાવવા માટે સરકારને આ મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધેલો છે. તો આ 67 પ્રકારના પ્રમાણપત્રો ક્યાં ક્યાં છે એની વિગતે ચર્ચા આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. તો જોઈએ આપણે આ ક્યાં ક્યાં કામ છે તે. ગ્રામપંચાયત દ્વારા અપાતા 67 પ્રકારના પ્રમાણપત્રો એના મુખ્ય શ્રેણી જોઈએ તો ગુજરાત સરકારે આ ગ્રામ પંચાયતોને 67 પ્રકારના પ્રમાણપત્રો આપવાની સત્તા આપી છે. આ પહેલ ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના હેઠળ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે ગ્રામીણ વિસ્તારમાં સરકારી સેવાઓને વધુ સુલભ બનાવવાનો છે. આ ગ્રામપંચાયત દ્વારા અપાતા 67 પ્રકારના પ્રમાણપત્રો છે એ મુખ્ય બે વિભાગમાં વહેંચી શકાય છે. એક તો છે મહેસૂલ વિભાગ સંબંધિત, એમાં 54 પ્રકારના છે. તો જોઈએ તે ક્યાં ક્યાં છે તે. તો આપણે સૌ જાણીએ કે જન્મનો દાખલો, મરણનો દાખલો, રહેઠાણનો દાખલો, આવકનો દાખલો, ચાલ ચલકતનો દાખલો, કોઈ લેણા નથી તેવો નો ડ્યુ સર્ટિફિકેટ, કુટુંબના સભ્યોનો દાખલો, ખેતીની જમીન ધારણ કરતો દાખલો, મિલકતનો દાખલો, 7/12/8 જેવા અગત્યના દસ્તાવેજો. આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તરાધિકારીનો દાખલો, બાકી રકમનો દાખલો, ભોગવટાનો દાખલો, કામચલાઉ લાયસન્સ, જમીન મહેસૂલ સંપત્તિ કલમ 73AA હેઠળ પરવાનગી, સરકારી જમીનની માપણી, સ્ટેમ્પ વેન્ડર લાયસન્સનું નવીનીકરણ, જમીન મહેસૂલ સંહિતાની કલમ 65, સહાય દરે ફાળવેલ પ્લોટ પર બાંધકામ, ખેતીના હેતુઓ માટે જમીન સંપાદન પરવાનગી, ટ્રાન્સફર પ્રમાણપત્ર, વિસ્ફોટકોના નિયમો, રાશન કાર્ડ સંબંધિત સેવાઓ, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર. તો આ રીતે આવા 54 પ્રકારના પ્રમાણપત્રો છે એ મહેસૂલ વિભાગ તરફથી છે. બીજો પ્રકાર હતો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો, એમાં આશરે 13 પ્રકારના છે. તો જોઈએ એમાં તો સામાજિક ને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આર્થિક રીતે નબળા એટલે EWS પ્રમાણપત્ર, જાતિગત પ્રમાણપત્ર, ભારત સરકારની યોજનાઓ માટે આવક અને સંપત્તિનું પ્રમાણપત્ર, નિરાધાર વૃદ્ધ દિવ્યાંગ વ્યક્તિઓના ભરણપોષણ માટેની યોજનાઓ, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ પેન્શન યોજના, વયવંદના યોજના, રાષ્ટ્રીય પરિવાર યોજના અને અંતિમ સંસ્કાર સહાય પ્રમાણપત્ર.
તો આવા 13 પ્રકારના એમ 54 ને 13 કુલ 67 પ્રકારના પ્રમાણપત્ર છે એ ગ્રામ્ય કક્ષાએથી મળી શકશે. આ નિર્ણયથી ગ્રામજનોને નાના મોટા કામ માટે તાલુકા કે જિલ્લા કક્ષાએ જવાની જરૂરિયાત ઓછી થશે અને સરકારી સેવાઓનો ઘર આંગણે જ છે એ ઉપલબ્ધ બનશે. તો આવો સરકારનો જે નિર્ણય છે એ ખરેખર આવકારદાયક છે. આપણે વીસીએ પાસે જઈ, ગ્રામ પંચાયતના વીસીએ પાસે જઈ અને આપણે આ રીતનો દાખલો છે કરાવવાનો હોય છે અને આ બધી જ પ્રકારની સેવાઓ છે, સગવડતાઓ છે એ ઘર આંગણે મળી રહેશે. આ વિશે આપણે અગાઉ પણ આ જ રીતની માહિતી આપેલી હતી. તો આ વિડીયો જો તમને સારો લાગે તો અન્ય સુધી પહોંચાડો અને ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.